Dry fruit, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો Bharuch. Vohra Voice U K, V V U K, Bolton, U K, Old Trafford cricket ground, Manchester, U K આયોજિત માન્ચેસ્ટરમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસના સત્તાવાર ઉદ્ઘાટનમાં હાજરી આપવા માટે સન્માનિત કરવામાં આવ્યા. વ્હોરા વોઈસ યુકે, વીવીયુકે અને બ્રિટિશ વહોરા યુકે, બીવીયુકે ને પ્રતિષ્ઠિત ઓલ્ડ ટ્રેફોર્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આયોજિત માન્ચેસ્ટરમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસના સત્તાવાર ઉદ્ઘાટનમાં હાજરી આપવા માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મહત્વપૂર્ણ અવસર ભારત અને યુનાઇટેડ કિંગડમ વચ્ચેના રાજદ્વારી સંબંધોને મજબૂત કરવા માટે, ખાસ કરીને બ્રિટિશ ભારતીય ડાયસ્પોરા સાથે વેપાર, રમતગમત અને જોડાણના ક્ષેત્રોમાં નોંધપાત્ર સીમાચિહ્નરૂપ છે. વીવીયુકે અને બીવીયુકે ના પ્રતિષ્ઠિત પ્રતિનિધિઓ હાજર હતા, જેમાં માનનીય અધ્યક્ષ ઓઝીભા, માનનીય વરિષ્ઠ વડા દિલાવરભાઈ દશાનવાલા, માજી કાઉન્સિલર ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા, વીવીયુકે ના સ્થાપક, મુખ્ય સંચાલક અને સ્વયંસેવક, ભૂતપૂર્વ કાઉન્સિલર શફીભાઈ પટેલ, બીવીયુકે ના સ્થાપક, પ્રતિનિધિમંડળને ભારતના માનનીય વિદેશ મંત્રી શ્રી જયશંકર અને તેમના આદરણીય જીવનસાથી સાથે સંલગ્ન થવાનો આદરણીય વિશેષાધિકાર મળ્યો હતો. યોગ્ય માનનીય એન્જેલા રેનર, યુનાઇટેડ કિંગડમના નાયબ વડાપ્રધાન, મહામહિમ શ્રી દુરાઈસ્વામી, યુકેમાં ભારતના હાઈ કમિશનર, માન્ચેસ્ટરના માનનીય ડેપ્યુટી મેયર શ્રીમતી ઓવૈસાજી, ભારતના હાઈ કમિશનના પ્રથમ સચિવ અને એચસીઆઈના વરિષ્ઠ રાજદ્વારીઓ, રાજદ્વારી, રાજકીય અને વેપારી વર્તુળોના અન્ય કેટલાક પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટનો પ્રાથમિક ઉદ્દેશ્ય માન્ચેસ્ટરમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસનું ઉદ્ઘાટન કરવાનો હતો, જેનાથી ઉત્તર ઇંગ્લેન્ડમાં ભારતીય ડાયસ્પોરા માટે કોન્સ્યુલર સેવાઓમાં વધારો થાય છે. વધુમાં, આ મેળાવડાએ રાજદ્વારી સહયોગને આગળ વધારવા, વેપાર સંબંધોને પ્રોત્સાહન આપવા અને બંને રાષ્ટ્રો વચ્ચે રમતગમત અને સાંસ્કૃતિક આદાનપ્રદાનને પ્રોત્સાહન આપવા માટે એક મંચ તરીકે સેવા આપી હતી. આવી હાઈ પ્રોફાઇલ ઇવેન્ટ્સમાં વીવીયુકે અને બીવીયુકેની હાજરી અને સક્રિય ભાગીદારી વ્યાપક રાજદ્વારી અને સામાજિક આર્થિક પહેલોમાં અર્થપૂર્ણ યોગદાન આપતી વખતે અમારા સમુદાયના હિતોને આગળ વધારવાની અમારી પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટ કરે છે. અમે સકારાત્મક પરિવર્તન લાવવા અને પરસ્પર પ્રગતિને પ્રોત્સાહન આપવા માટે મુખ્ય હિતધારકો સાથે અમારી જોડાણને મજબૂત કરવા માટે સમર્પિત રહીએ છીએ. Bureau report, Palej Times.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.